આણંદ જિલ્લાના આણંદ ડિવિઝનના સાત પોલીસ સ્ટેશન તથા આણંદ રેલવે પોલીસ સ્ટેશન મળી કુલ રૂપિયા 1 કરોડ અને 70 લાખ જેટલા ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવાનું આયોજન આજરોજ કરવામાં આવેલું છે. પોલીસ અધિક્ષક શ્રી જસાણી સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ નામદાર કોર્ટમાંથી આ મુદ્દામાલ નાશ કરવા માટે ઓર્ડર મેળવી સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ શ્રી, પ્રોહિબિશન અને એક્સાઇઝના અધિકારી શ્રી તથા અન્ય અધિકારીઓની હાજરીમાં આજ રોજ ચીખોદરા પાસે આ દારૂનો નાશ કરવાનું આયોજન કરવામાં આવેલું છે અને આ પ્રોહિબિશનનો મુદ્દામાલ નામદાર કોર્ટમાંથી હુકમ મેળવી વિધિવત રીતે એસઓપી પ્રમાણે નાશ કરવામાં આવેલ છે.
સાહેબ, કયા કયા પોલીસ સ્ટેશનના ગુનામાં પકડાયેલો દારૂ?
આણંદ ડિવિઝનના આણંદ ટાઉન, આણંદ રૂરલ, વિદ્યાનગર, વાસદ, ભાલેજ, ઉમરેઠ, ખંભોળજ તથા આણંદ રેલવે પોલીસનો આ મુદ્દામાલ છે. જુલાઈ 2025 સુધીના સમયગાળા દરમિયાન જે કબજે કરવામાં આવેલો છે તે તમામ ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવેલ છે.